સુરતમાં વારંવાર બળાત્કારની ઘટનાઓ બની રહી છે, ત્યારે પાંડેસરામાં ધોરણ નવમાં ભણતી વિદ્યાર્થીનીને લલચાવી ફોસલાવી નરાધમ ઝાડી ઝાકરામ લઈ ગયો હતો અને તેની પર બળાત્કાર ગુજાર્યો હતો, જેને પોલીસે ઝડપી પાડ્યો છે. સુરતમાં વારંવાર બળાત્કારના બનાવમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં રહેતી શ્રમજીવી પરિવારની બાળા પર બળાત્કાર ગુજારાયો હોવાની ઘટના બની છે. પાંડેસરા કૈલાસનગર ચોકડી પાસે રહેતા પરિવારની ધોરણ નવમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ઘરેથી બુક્સ લેવા નીકળી હતી, ત્યારે પાડોશમાં રહેતો નરાધમ ઓળખીતો યુવાન તેની પાસે આવ્યો હતો અને તેને બાઇક પર બેસાડી નરાધમ પાડોશી હિમાંશુ યાદવ ઝાડી ઝાખરીમાં લઈ ગયો હતો, જ્યાં વિદ્યાર્થીની પર બળાત્કાર ગુજાર્યો હતો. તે સમયે વિદ્યાર્થીનીને ગુપ્ત ભાગે લોહી નીકળવા લાગતા નરાધમ હિમાંશુ તેમને કૈલાસ ચોકડી પાસે મૂકી જતો રહ્યો હતો. તો વિદ્યાર્થીનીની ઘરે પહોંચતા પરિવાર તેમના લોહીથી લથપથ કપડાં જોઈ ચોંકી ઉઠ્યા હતા અને પૂછપરછ કરતા નરાધમ પાડોશી હિમાંશુની કરતૂત પરિવારને જણાવી હતી. જેથી પરિવારે તાત્કાલિક પાંડેસરા પોલીસ મથકે દોડી જઈ નરાધમ હિમાંશુ યાદવ વિરુદ્ધ ગુનો નોંધાવતા પાંડેસરા પોલીસે ત્વરિત ગુનો નોંધી નરાધમ હિમાંશુ યાદવને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે.